પુરણપોળી તો આપણે ઘણી વખત બનાવી છે, પણ જો તમે એકવાર પાકી કેરીની આ પુરણપોળી બનાવી લીધી ને તો તમે આખું વરસ જ્યાં સુધી કેરી મળશે ત્યાં સુધી તમે આ પુરણપોળી બનાવતા રહીશો. તો ચાલો આજે આપણે બનાવીશું પાકી કેરીની પૂરણ. તો પૂરણ માટે આજે આપણે તૈયાર કરી લઈએ. પહેલાં તો શું છે કે અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં થોડી હળદર ઉમેરી દીધી છે અને આપણે ઉપરનું લેયર બનાવવા માટે અહીંયા આપણે મેં ઘઉંના લોટમાં 1 ચમચી ઘી ઉમેરી દીધું છે. એટલે લોટ છે ને આપણો એટલો સરસ બંધાય અને જ્યારે આપણે પૂરણપોળી જ્યારે કરીએ ને ત્યારે એનું જે ઉપરનું લેયર હોય ને એ એકદમ છૂટું છૂટું પડી જાય આ રીતે લોટ બાંધવાથી. તો સારી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. જે રીતે રોટલીનો કે પરાઠાનો આપણે જે નોર્મલ રોજ લોટ બાંધતા હોય છે એ રીતે જ આપણે લોટ એનો બાંધી લેવાનો છે. તો લોટ પણ હવે સારી રીતે બંધાઈ ગયો છે અને આ રીતે લોટને આપણે એકદમ ઢીલો એવો હોય ને, આપણે જે પરાઠાનો બાંધતા હોય ને એ રીતનો લોટ એનો બાંધવાનો છે. તો લોટને આપણે થોડી વાર માટે મૂકી દઈએ ને તો ત્યાં સુધી આપણે પાકી કેરી અહીં લઈ લીધી છે. કેરીને મેં ધોઈ લીધી છે. ધોઈને એને આ રીતે આપણે ઉપરનો ડીટીયું હોય એ કાઢી અને આપણે છાલ કાઢી લેવાની છે. તો કેરીની છાલ પણ કાઢી લીધી છે અને ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે આપણે એને. તો તમે કોઈ પણ કેરી લઈ શકો છો, બદામ છે, તમે આપણે કેસર છે કે લંગડો છે, હાપુસ છે, કોઈ પણ કેરી લઈને તમે આ રીતે એને. તો ચાલો હવે કેરીને જો આમ તમારે મિક્સરની અંદર પણ તમે એકદમ લોટ કરી શકો છો, પણ અહીંયા મેં હેન્ડ ચોપર લીધું છે. તો આપણે હેન્ડ ચોપરમાં નાખીએ અને આ રીતે એકદમ એને ક્રશ કરી લઈશું, એટલે એકદમ સરસ લોટ કરી દઈશું. તો આ રીતે કેરીનો પણ સ્મૂથ પાવડર તૈયાર થઈ ગયું છે બેટર. તો ચાલો હવે આને આપણે બાજુ પર મૂકી દઈશું અને ફરી આપણે એમાં શું ઉમેરવાનું છે હું તમને બતાવી દઉં. તો અહીંયા દૂધ લીધું છે, રવો લીધો છે અને કેરીનું મિશ્રણ. તો દૂધ જે આપણે લીધું છે, એક વાટકી આપણે સૂજી લીધી છે. તો દૂધને ગરમ કરી એની અંદર આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. આમ બી કેરી થોડી મીઠી છે અને જેટલું તમારે મીઠું ખાવું હોય એટલું તમે તમારા ટેસ્ટ મુજબ તમે મીઠું ઓછા વધતું કરી શકો છો. અને હવે આપણે દૂધને સારી રીતે ગરમ કરી લેવાનું છે. દૂધ થોડું હલકું એવું ગરમ થઈ જાય ને એટલે એમાં આપણે સૂજી કે રવો અંદર ઉમેરી દઈશું અને એને આપણે ચલાવતા રહીશું. એટલે એનું આપણે આજે પૂરણ તૈયાર કરીશું. જે અંદરનું લેયર સ્ટફિંગ આવે છે ને એ અંદરનું આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો આ રીતે હવે રવો સૂજી કે આ રીતે સરસ દૂધ એને શોષી લીધું છે. અને હવે એમાં આપણે થોડી ફ્લેવર આપવા માટે જાયફળ લીધું છે અને એની અંદર આપણે એલચીનો પાવડર પણ અંદર ઉમેરી દઈશું. તો આ રીતે હવે એલચીનો પાવડર લઈ લઈશું, તમને પસંદ હોય તો તમારે ઉમેરવો. અને હવે આપણે એને લગાતાર આપણે એને ચલાવતા રહીશું અને થોડું ઠંડુ થાય ને આપણું સ્ટફિંગ એટલે આ રીતે કેરીનો રસ આપણે એની અંદર નાખી દઈશું અંદર અને એને આપણે ચલાવતા રહીશું. અને જો તમને એવું લાગે કે મારું પૂરણ ઢીલું થઈ ગયું છે તો તમે થોડો ચણાનો લોટ અંદર ઉમેરી શકો છો.
પણ આ રીતે આપણે એનું પૂરણ તૈયાર કરીશું. તો ચાલો, હવે પૂરણ આપણું ઠંડુ થઈ ગયું છે અને પછી એના આપણે મન સાઈઝ જેવા ગોળા આપણે વાળી લઈશું. જે સાઈઝની આપણે બનાવવાની હોય ને એ સાઈઝના આપણે એના ગોળા વાળી લઈશું. તો અહીંયા આપણા આટલા પૂરણના આપણે 4 જેટલા ગોળા તૈયાર કરીશું. તો આ રીતે તમારે નાના મોટા કોઈ પણ સાઈઝના તમે એને ગોળા વાળી શકો છો. અને હવે આપણું આ પૂરણના ગોળા વાળી લીધા છે. અને આ રીતે જો બનાવશો ને કેરીની તમે પૂરણપોળી, તો જ્યાં સુધી તમને કેરી મળશે ને ત્યાં સુધી તમે આને બનાવ્યા જ કરશો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે લોટ પણ જોઈ લઈશું. લોટ પણ સરસ એવો આપણો કૂણવાઈ ગયો છે. અને હવે આપણે એના લુવા કરી લઈશું. મનપસંદ આપણે જે સાઈઝ બનાવવી હોય એ સાઈઝના લુવા કરી લઈશું. અને હવે આપણે પાટલી વેલણ ઉપર આપણે એના વણી લેવાની છે. તો હવે આપણે એના વણી લઈશું. કોરો લોટ અહીંયા છંટકાવ કરી દઈશું અને પછી જે સાઈઝ આપણે રાખવી હોય ને એ સાઈઝની એની ઉપર આપણે જે પૂરણ આપણે ગોળો વાળેલો છે એ ગોળાને લઈ લઈશું અને આ રીતે આપણે કોરા લોટમાં એને કરી દઈશું ડસ્ટ. એટલે શું છે કે જ્યારે તમે આ રીતે પૂરણપોળી વણો ને ત્યારે તમારી એકદમ વણાઈ જાય ને આ રીતે ઉપરનો લોટ આપણે વધારાનું કાઢી લઈશું અને પછી આ રીતે તમારે એને દબાવતા જેવું, એટલે સરસ રીતે આપણી પૂરણપોળી વણાઈ જાય. અને આવી રીતે આપણે એને થોડી પ્રેસ કરી દેવી, એટલે શું મોટી થઈ જાય અને સરસ રીતે ઝડપી વણાઈ જાય. તો આ રીતે તમારે બનાવવી હોય તો પણ તમે આ સાઈઝની પણ તમે બનાવીને શેકી શકો છો. અને હવે આપણે થોડી એને બે વેલણ મારી અને એને મોટી કરી લઈશું. તો જોઈ શકો છો, આ સાઈઝની આપણે એને વણી લેવાની છે. અને હવે આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે, એટલે લોઢી કે તમે કોઈ પણ પેન કે તમે તવો મૂકી શકો છો. અને હવે આપણે આ રીતે બધી જ તમારે એને વણી લેવી. તો આ રીતે બનાવવાથી આપણી જે પૂરણપોળી છે બહુ જ સરસ લાગે છે. આને તમે કોઈ પણ એમ જ ખાવી હોય કે બહાર ગામ જવું હોય કે આ બે બે દિવસ સુધી બગડતી નથી અને ખાવામાં પણ સરસ રહે છે. તો હવે આપણે બંને સાઈડ ઉલટ પુલટ કરતાં એને આ રીતે આપણે એને ઘી લગાવી દઈશું. અને પૂરણપોળી તમે જોઈ શકો છો, સરસ રીતે ફૂલી જાય છે અને પડ છૂટા પડી જાય છે. તો આ રીતે તમારે એને ધીમા તાપે એને ઉલટ પુલટ કરતું રહેવું અને પછી આપણે ઉપર એને ઘી લગાવી દઈશું અને બંને સાઈડ આપણે ઘી લગાવી દેવું. અને પછી તમે આ રીતે ઘી લગાવી દીધું તો તમારે ઉપર લગાવવાની જરૂર નહીં. ઉપર લગાવીને ખાવું હોય તો તમે ઉપર લગાવીને પણ ખાઈ શકો છો. તો હવે આપણી પૂરણપોળી સરસ રીતે તૈયાર શેકાઈ ગઈ છે બંને સાઈડ. તો આ રીતે આપણે બધી બનાવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવી શેકાઈ ગઈ છે. તો બીજી પણ હું તમને સેમ એ જ રીતે બનાવીને બતાવું છું. તો આ રીતે બનાવેલી પૂરણપોળી તમે આ રીતે બનાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જુઓ છો તો મને તમારા શહેર કે ગામનું નામ મને કમેન્ટ કરીને લખીને જણાવશો કે તમને મારી રેસિપીઓ જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફ્રેન્ડ્સ, ચેનલ પર જઈ geetanirasoi YouTube પર જઈ સર્ચ કરી સૌથી પહેલાં તમે મારા વિડીયોનું નોટિફિકેશન જોશો. જ્યારે હું નવો વીડિયો લઈને આવું ને ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો મિત્રો, તૈયાર છે આપણી પાકી કેરીની પુરણપોળી. તો ફ્રેન્ડ્સ, અવનવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને લાઈક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, અને વીડિયો પસંદ આવી ગયો હોય તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. ફરી મળીશું કાલે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો સ્વસ્થ રહો, હેલ્ધી રહો અને ખુશ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.